બેહી જા ભાઈ દીપેન, બેહી જા. જોઈ લ્યો તમે, આવી જજો.
બહાર નીકળવાનું
હજી કાલનો દી હે.
સોલાર હે ને.
મકાન મકાન આપણે इसके
મકાન ને સોલારની આઈસ્ક્રીમ
હા,
इसके नहीं खाना है.
ખાના હે ભાઈ. મશીન જોઈ લો, ફોર્જિંગ નટ બોલ. ક્યાં મશીન ખાવા પૂગી ગયા બોલ. ખાવા આવ્યા કે જોવા આવ્યા?
ઓ હોય
એ બધું એમને કોઈ તમને નહીં દે. એ સ્પોર્ટ્સનર તું બની જાય તો હું ખાઈ નાખું.
ડોમિનોઝ વાળા બધા
જો
ચા જો દસ રૂપિયાની છે, વાંધો ન.
ત્યાં એલા ખર્ચો તું દઈ દે તો હું ખાઈ નાખ. દીપલા, ખર્ચો તું દઈ દે ફટાફટ.
હા,
લેતો હોય ટોકન આપો ચાનું.
શું કહેવાનું અહીં?
ચા હા તો લેતો ફટાફટ હો. ચા પીવી વી ના જો આમાં દીપેનભાઈ ગયા હે લેવા. ફટાફટ કર દીપલા, મોડું થઈ ગયું. લઈ લીધું.
ફાયદા વાળું
ભાઈ, ચા પીવાથી શરમાવશો નહીં, શરમાવાનું.
સ્પોર્ટ્સનર હતા દીપેનભાઈ, ચા પીવડાવવાના. બરોબર. આ ચા અને સ્પોર્ટ્સનર ભાઈ કેટલા લીધા ભાઈ?
ના, સસ્તામાં એવડી કિંમત નથી પડે જે માર્કેટમાં હાલે.
ગાડી લેવી છે અમારે. દીપલા, મારી ગાડી લેવી, પૂછતે કેમે.
અમીર બાપ કી ઓલાદ ઇતના ભી નહીં કર.
બે જા દીપેન, બે જા.
દીપલા બેહી જા ભાઈ, દીપેન બેહી જા ભાઈ. અમે મસ્ત મજાની ચા પાણી પીને પછી અમે વરી પાછા નીકળી ગયા રખડ રખડવા નીકળી ગયા પાછા.
વાહ, સુધી ચોકલેટ લેતો ખાવી.
તો હાલો આગળ હવે તમને બતાવી.
Two thousand twenty six W W Jamnagar.
આ જોઈ લ્યો તમે banner, Jamnagar સાત આઠ નવ દસ આવી જાજો. હજી કાલનો દી છે બધાય.
જય જલારામ એક્સુજન વાળાનો જો પેલો નંબર
હા,
ક્યાં
કારખાનામાં એ બીજો આમાં કીનો હે
જય જલારામ એરિયો.
ત્રીજા નંબર નો કોણ?
હવે એમાં હું હોય ડોમ ડોમ બનાવ્યો ને ડોમ, આ આ આખો ડોમ બનાવ્યો એના મશીનરી
દો મિનિટ. ઓહો, પંચર લાખ ફાકી ફાકી તંદુરસ્ત
અહીંયા કેવી છે મારા ના આ પટા
તમરા કરીને. હા,
સાચી વાત. આ ત્રણ પટો બાકી રહી ગયો.
કાઢ્યા જો. દીપેન તું નાખી દે રિક્ષા ને રિક્ષા નાખી દે.
આવ્યો નથી. આપણે પાન ફાકીને દુકાન કરી
આ મશીન શું કહે કેવાનું ઓલું ક્રેન હે, હાઇડ્રો હાઇડ્રો
તો કે હા,
એ કંઈક લઠિયાનું ને
બધું એ જ છે. હાલો,
ફૂલ ઓટોમેટિક. જોઈ જોઈ જો કેમ હાલે ઓલા એનું થાય શું હાલે ઓટોમેટિક વયું જાય.
એ જ વસ્તુ હે ને. હા, સીસીટીવી કેમેરા આવી રહ્યા.
સિસ્ટમ બધી જોઈ લ્યો તમે. અહીંયા બધું બતાવે છે કે આ ભાઈ બ્લોગ બનાવે. હું દેખાવ જોઈ રહ્યો, દેખાવ એ રહ્યો જો.
પ્રયાગ એન્ટરપ્રાઇઝ રાજેશ.
કઈ જગ્યાએ આવ્યું? Summer club road.
હમ દીપેનભાઈને અમારે જાણીતા માણા જડી ગયા છે કોપર. ઓલું થઈ જાય, ઓટોમેટિક પેક થઈ જાય કાર્ટૂન.
થઈ જાય જે ઓલું પટ્ટી લાગી જાય.
એ તો મશીન પટ્ટી લાગી જાય, અહીંયા ઓટોમેટિક થઈ જાય. વાહ, સુવિધા બાકી થઈ ગઈ હો. પછી મૂસ છે, મૂસ મૂસ
હું ને હું
ભઠ્ઠીની મૂસ.
મૂસ છે. આ લીલા કલરની આવે, હું તો કાળા કલરની
હા, લીલા કલરની આવે.
રોટકી ભાઈ.
હા, દેખાડવા જેવું છે.
જોવા જેવું તો આજ છે જે બિલ્ડિંગ હાઉસ મકાન કેમ બાકી જોરદાર છે ને.
આમ હાલે ગાડી. સોલાર, સોલાર ઉપર સોલાર દેખાડે છે મકાન સોલાર હે ને.
સોલાર મકાન ને સોલારની હે ને મજા.
મકાન મકાન.
મોટર તો જો પડી કરી સોલારની એડ હે ભાઈ.
આવી રહી જો જી વેગન હે, ત્રણ ચાર જી વેગન.
ગાડી બહુ મોંઘી પડી ભાઈ. તમને ચોકલેટ ખાવા આવ્યો આમ જો.
પ્રોજેક્ટ હે જો
ક્યાં?
જો રહી કાળા કલર.
અચ્છા એવું હોય, એ પ્રોજેક્ટ નો લોબો હોય હોય.
આપણો વિડીયો લાવો એથી.
થાકી ગયો ભાઈ ઉતારી ઉતારી તો આ મશીન પૂરા જ નથી થતા.
હવે થઈ જાય.
હમ જોઈ લે
આ ભાઈનો ફોટો પાડો, મસાલો બનાવે.
બાપમાં છે
આ રાજકોટ નું હે ને ક્યાંનું?
હવે બસ મસ્ત. ના, નામ નથી. સ્પૂન. વાહ,
એ હે ને દિલ્હીથી એમ જો
આ ક્યાંથી ને? દિલ્હીથી. ઓહો, દિલ્હીથી છે જામનગર કોઈ ગયો. મશીન શું એ શું આ
મારે આગલા ડુપ્લિકેટ હાલે છે.
ક્યાં આઠ હજાર પાંચસો માં મળે છે ભાઈ. આ દીપલા લઈ નાખો, અટાણે સસ્તામાં જડે.
પાંસઠ હજારની સેટી, પાંસઠ હજારમાં આખો કરી આવે.
તારો બાપ આઠ હજાર પાંચસો. ના ના ના, ક્યાંનું હે? શિવ જામનગર. કોણ હે કોણ?
મારામાં રિચાર્જ નથી.
આ ઝૂલો જોઈજે, આનો ભાવ શું? હા, આનો શું ભાવ?
એની કિંમત
વાસણ હે, સોફા સેટી.
સેટ કેટલાનો આપણે કરીએ?
તારે લેવો સેટનું? આ ભઠ્ઠીનું કંઈક લાગે મારું તો એ મસ્ત.
બારાનું લાગે, બારાનું
ના ના, બારણનું.
બારાનું લાગે મને તો.
દીપેન કયું હે? હાલી હાલીને થાકી ગયો પણ આ પૂરા જ નથી થતા. આ નટ બોલજે, નટ બોલજે. ઉદ્યોગના કારખાનામાં. તો હાલો હું તમને દેખાડું. હાલો બસ રેડી, કાપીને હાલો. હા.
અમારે લોગો બનાવવો.
હમ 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 આ દીપેની વિચારે હે, હવે શું થાય?
જો વેલ્ડિંગ
જોયું, ઓટોમેટિક સિસ્ટમ આને કહેવાય.
ડેમો બતાવો આગળ.
અહીંયા ડેમો અહીંથી જ દેખાય.
ટોપિયા બનાવ્યો
અહીંયા ભીડ બહુ છે. ઓટોમેટિક હો, જોઈ લે.
તેને
ક્યાં ક્યાં ગાંધીજી બાપુ?
લેજર મશીન ને ગાંધી બાબુ બનાવ્યા. હા, આર્યા
હા, એ હતી.
આવી રીતના ગાંધીજી બાપુ બની જાય ભાઈ.
તમારે મોટું બનાવવું તો કરી.
આ ઓલું લેજર છે, આ બધું મશીન.
આર્યા ડેમો બતાવો.
હમ ડેમો બતાવી દીધો ભાઈ. રોબોટ
ક્લિપ લઈ લો.
ચાલુ છે.
હા, પણ
જોઈ લ્યો તમે, જબરું મશીન હે ભાઈ. દીપડા, તું તાર મોઢાને બનાવી લે. મીટર સિસ્ટમ હે, આમ જુઓ.
દેખાડજો, હમણાં ચાલુ થાય.
એ પછી અહીંયા બનવાનું ચાલુ થાય. અહીંથી બધું લોગો અહીંયા લઈ લેવાનો, પછી અહીંયા કરવાનું, એવું હે ને.
આવી ગયું જો હમણાં
જો કેમ બનશે જોજો, જોજો. થયું નહીં હજી. જોજો, જોઈ લે, હમણાં બની જાય. ક્યાં જાય? નથી
માપ જોવે બરોબર.
જોઈએ, જોઈ લે, બની ગયું ભાઈ.
એ અહીંયા પડ્યો છે. ઓય, આ રોગા એમની ચાલુ છે, નંગ બંગ નહીં,
હમ એમનેમ ચાલુ છે. હાલો તો ભાઈ, એને બહુ ખૂબ રેખડા છે. હવે હવે બહાર જવાનો વિચાર છે. હવે જોઈ લે, આ ઓટોમેટિક, હવે ક્યાંય માણસની જરૂર જ નથી પડવાની.
રોબોટમાં
જોઈ લઈએ તો ઓટોમેટિક સિસ્ટમ છે, જોઈ લે.
માણા નવરાવાથી પડવાના છે.
આ મશીન હે, આ ક્યાં મશીન ક્યાં? અહીંયા નીચે હાલે છે જો.
ગેટે ઓટોમેટિક.
એમાં નથી કરવું આપણે, અહીંયા જોઈતા જો ઓટોમેટિક આવ્યું જોઈ.
જો નંગ નીકળી ગયો, ઓકે.
જો બેહાડી દીધું આમ જો. હમ કઈ શું કરે?
આ નંગ ઓટોમેટિક આવી જાય જોજે.
વાંથી કાઢે માણાની ક્યાંય ઓહો
જે મશીન નું હે જોવું હે.
આ એસ કંપનીના માઇક્રોમેટિક.
હો ભાઈ, અમે હેને શું કહીએ, ઘણું રેખડા પણ એકે મશીન પસંદ ના આવ્યું. હું આવ્યું તો ને પસંદ હતું, એકે પસંદ ના આવ્યું ભાઈ. તો હવે રખડી. આ હે જામનગર ટેચનો લોગો, જોઈ લ્યો તમે, આવી જજો.
સિટિંગ એરિયા અહીં બે વાગે બહાર નીકળવાનું.
હજી કાલનો દી હે. લ્યો તમે ટ્રાફિક જોઈ લ્યો, જોઈ લ્યો તમે જામનગર ટેચ. આ કેમ કપડાય દીબલા? હે, હું કહેતો હતો, કહેતા હું કહેતો હતો
જે આપણી ગાડી
ગાડી ગાડી આમાં ખોવાઈ ગઈ ભાઈ. તમને ક્યાંય દેખાય ગાડી?
એ પડી રેન્જ રોવર, એ આપણી જ છે કે નહીં?
આમાં ક્યાંય દેખાતી હોય તો કહેજો અમને. હવે તો અમે હે ને દીપલા, મને આ હાથે ફાવતો.
આમાં એક ઓલો,
હા, હવે હવે ફાવ્યું.
આમાં એક ઓલી ગાડી કે લાલ કલરની ટેસ્લા આવે ને.
તો આ જાળવ ને તું મારી વાત તો સાંભળ.
હા, પણ
બહુ બહુ એટલે બહુ વધારે રેખડા, ઘણું બધું રેખડા, પણ અમારે જે મશીન જે જોતું હતું એ મને તો જડ્યું નહીં, દીપનને જડી ગયું છે.
દહક મશીન બુક કરાવી દીધા.
તો હવે જાય ઘરે ને આમ તમે ટ્રાફિક જુઓ, આમ જોઈ લ્યો, આમ જુઓ તમે
મેં બુક નથી કરાવ્યું, સસ્તું હતું. રોડ ઉપર બધા જોઈ લ્યો.
ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. હજી કાલનો દી છે ભાઈ, તો જામનગર આવી જજો તમે. અને અમારા મહેશભાઈની ચા પીતા જજો, હેરિટેજ પાર્કમાં છે હોટલ.
અમારે
અમારા મહેશભાઈ
એ રેવા દે, એ રેવા દે, એ
મહેશભાઈ ચા
એ સામે પ્રમોશન કરે
રેવા દે, એ રેવા દે, એ રેવા ના ના, એ રેવા દે, એ રેવા દે ના ભાઈ.
તો જાળવતા ખરી પ્રમોશન. હા, જાળવ જાળવ. અમારા ભાઈ મહેશભાઈને શું કહે, શું કહેવાય, ચા મશીન ભૂલાઈ ગયું.
મને મશીન કઈમાં નહીં ને.
અમારા મહેશભાઈ એક મશીન લીધું છે અને
ચા બનાવવાનું
બોલ બોલ
એ બંધ કરી દો ભાઈ, બોલો.
બોલ બોલ.
ઓટોમેટિક વેલ્ડિંગ થઈ
અહીંયા ટ્રાફિક જેવો કંઈક થયું લાગે અહીંયા, આમાં દેખાતું નથી. મહેશ જાતા અડિયાળી શું થયું જરીક તપા કર જોઈ ની ભાઈ આવે છે ભાઈ, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. નિશાળના છોકરા આવ્યા છે મશીન જોવા, કે અમારે શું કહે બનાવવા છે મશીન.
મારા ગલા છે ખીચા મારતા
આ કે કંપની ને મારતો.
ટેકનોલોજી કંપનીના માણસો હતા બાપ નિશાળી.
હા ભાઈ, તમે કીધું ને.
અમે હે ને બહાર નીકળી ગયા, રોડ ઉપર આવી ગયા. અહીંયા આપણી ટ્રાફિક જોઈ લ્યો તમે, જોઈ. હા, તારા બાપ કોક લેતો જાય. દીપલા, હવે રોડ ટપવાનું ધ્યાન રાખીએ.
હા હા, મેકડોનાલ્ડમાં
મેકડોનાલ્ડ અહીંયા સામે જ છે, અહીંયા ખાવા જવાનું. આપણા સ્પોન્સર છે દીપેનભાઈ, ઓલા શું કહેવાય, સ્પોન્સર છે દીપેનભાઈ.
કોણ છે?
મેકડોનાલ્ડમાં જાય છે અને સામે ગાડીઓ આવે છે, ગાયો ગા ટપી જાય. હાલ મરી ગયા ને.
હા, આયા આવ્યો તો.
હવે મેકડોનાલ્ડમાં જાય છે ખાવા. એ આ તમે લોગો જોઈ લ્યો મેકડોનાલ્ડનો. દીપેનિયા મેકડોનાલ્ડમાં જવું ત્યાં નહીં, અહીંયા ઊભો રહીને ફોટો પાડ લો.
બર્ગર ને
અમે મેકડોનાલ્ડમાં ખાવા આવ્યા ભાઈ.
હા બસ રેડી. હવે ખાઈ લઈએ આપણે મિત્રો, બીજું કઈ નહીં.
અમે ખાઈ લઈ ફટાફટ, પછી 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 વીડિયો ઉતાર. તો હાલો મહેશભાઈ,
મહેશભાઈ ને આયા પકડાય ને.
એ નથી.
તો તમે અમારે ભેગા આવ્યા, તમને શું કહીએ, એવો અમને મળીને આનંદ થયો અમને.
આનંદ થયો ભાઈ તમને.
તો હવે આપણે મળી શું કહીએ પાછા કોક દી બે પાંચ વર્ષ પછી. તો હાલો હવે જાય, તમને મૂકતા જઈએ રસ્તા. અમારી પાસે ફોર વ્હીલ
મૂક્યો જાવ ને.
ચાવી મારા પાસે, જારો ક્યાં ગઈ?
What?
ક્યાંય વાગે આ ગાડી. હાલ હાલો તો હવે તને વાં સુધી હાલ ને મૂકતા જાય. ઢહરતા હોય ઠાઠો કપડી લેજે.